જય શ્રી krishna, જય ગોપાલ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ મુક્તિ માર્ગમાં. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો કર્મ બ્રહ્મા પર્ણયોગ વિશે જાણીશું તથા અધ્યાયનું સાર અને તેનું મહાત્મા વિશે જાણીશું. જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ. ચોથા અધ્યાયના પાઠનું ફળ એટલે કે તેનું મહાત્મ્ય. શ્રી ભગવાન કહે છે, હે લક્ષ્મી, જે પુરુષો ગીતાજીનો પાઠ કરે છે તેઓને માત્ર સ્પર્શ થવાથી અધમ દેહથી છુટકારો પામી મુક્તિ મળે છે. લક્ષ્મીજીએ પૂછ્યું, હે પ્રભુ, શ્રી ગીતાજીનો પાઠ કરનાર સ્પર્શથી કોઈ જીવ મોક્ષ પામ્યો છે? શ્રી ભગવાન કહે છે, હે લક્ષ્મી, તને એક જૂની કથા કઈ સંભળાવું છું. ગંગાજીના કિનારા પર કાશી નામનું નગર વસેલું છે. ત્યાં શ્રી વિષ્ણુના એક ભક્ત રહેતા હતા. તે નિત્ય ગંગાજીમાં સ્નાન કરીને ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કર્યા કરતા હતા. એક દિવસ તે સાધુ વનમાં ગયા અને ત્યાં બે મોટા ઝાડ હતા, તેની છાયામાં બેસી પડ્યા. થોડી વારમાં વૃક્ષના શીતળ છાંયડામાં તેમને ઊંઘ આવી ગઈ. તેના પગ એક ઝાડના થડને અડ્યા હતા, માથું બીજા ઝાડના થડને અડ્યું હતું. તે બંને ઝાડ થોડી વારમાં કંપી ઉઠ્યા અને તૂટી પડ્યા. ઈશ્વરનું કહેવું કે તે બંને વૃક્ષનો જન્મ એક બ્રાહ્મણને ત્યાં થયો. તે બ્રાહ્મણને ઘેરે જન્મીને એ બંને છોકરીઓએ વ્રત કરવા માંડ્યા. છોકરીઓ મોટી થતાં પિતાને કહ્યું, હું તમારા વિવાહ કરવાનો વિચાર કરું છું. એ છોકરીઓ પાછલા જન્મની હકીકતની ખબર હતી, એટલે તેમણે કહ્યું, અમારા લગ્ન કરવાની ઈચ્છા નથી, અમારે તો તીર્થયાત્રા માટે જવું છે. પિતાજીએ તેમને આશીર્વાદ આપી યાત્રા માટે રજા આપી. તે બંને છોકરીઓ યાત્રા કરતી કરતી કાશીનગરીમાં પહોંચી. ત્યાં આગળ પેલા તપસ્વી કે જેમની કૃપાથી વૃક્ષ તરીકેનો એમનો દેહ છૂટી જઈને મનુષ્ય જન્મ મળ્યો હતો, બેઠા હતા. કન્યાઓએ પાદસ્પર્શ કરી વંદન કરી અને તપસ્વીજીને કહ્યું, એક વખત વૃક્ષની યોનિમાંથી આપે અમને બચાવ્યા, હવે આ મનુષ્ય યોનિમાં પણ એની દિવ્ય યોનિ અમને મળે એ માટે આપ કૃપા કરો. પેલા તપસ્વીએ કરુણા કરી એ કન્યાઓને ગીતાજીના ચોથા અધ્યાયના પાઠનું પૂર્ણ અર્પણ કર્યું. એથી એ બે કન્યાઓ દિવ્ય સ્વરૂપ ધારણ કરી વૈકુંઠધામ પ્રતિ ગઈ.
હવે આપણે અધ્યાય ચોથો બ્રહ્મયજ્ઞ પ્રશંસા વિશે જાણીએ. શ્રી ભગવાન બોલ્યા, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્યએ મનુને કહ્યો હતો અને મનુએ ઈક્ષ્વાકુને કહ્યો હતો. એ પ્રમાણે પરંપરા પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓ જાણતા હતા. એ પરતપ છે. લાંબા કાળે એ યોગ આ લોકમાંથી નાશ પામ્યો છે. તું મારો ભક્ત અને મિત્ર છે, એટલે તે જ આ ઉત્તમ રહસ્યવાળા પુરાતન યોગ તને મેં આજે કહ્યો છે. અર્જુન કહે છે, સૂર્યનો જન્મ તો આપની પહેલા થયેલો છે, તો આપે પૂર્વ આ યોગ કયો હતો એમ મને કેવી રીતે સમજાય? શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે. હે પરમતપ, તે બધા હું જાણું છું, પણ તું જાણતો નથી. હું જન્મ વિનાનો, વિકાર વિનાનો અને સર્વજ્ઞ છું. છતાં મારી પ્રકૃતિના આધારે મારી જ માયા વડે જન્મ લઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મને હાનિ પહોંચે છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે હું અવતાર એટલે કે જન્મ ધારણ કરું છું. સંત પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના કરવા માટે હું યુગે યુગે અવતાર લઉં છું, એટલે કે પ્રકટ થઉં છું. હે અર્જુન, આમ મારા દિવ્ય જન્મ તથા કર્મના રહસ્યને જે સમજે છે તે મૃત્યુ પછી પુનર્જન્મ ન પામતા મને આવીને મળે છે. રાગ, ભય અને ક્રોધને છોડી મારાપણું પામેલા, મારો આશ્રય મેળવનાર અને જ્ઞાનથી ભરેલા તપ વડે પવિત્ર બનેલા ઘણા લોકો મારું સ્વરૂપ પામ્યા છે. જેઓ જે ભાવનાથી મારે શરણે આવે છે તેઓને હું એવું જ ફળ આપું છું. હે પાર્થ, મનુષ્યો હું જેવી રીતે વર્તું છું તેનું સર્વ પ્રકારે અનુકરણ કરે છે. આ લોકોમાં કામના ફળને ઈચ્છનારાઓ દેવતાઓનું પૂજન કરે છે, કેમ કે મનુષ્યલોકમાં કર્મના આધારે ઉત્પન્ન થનારી ફળસિદ્ધિ તરત મળે છે. ગુણો અને કર્મના આધારે મેં ચાર વર્ણનું સર્જન કર્યું છે. હું તેનો કર્તા છું, છતાં તું મને અકર્તા અને અધિકારી જાણ. કર્મો અને પછતા નથી, કારણ કે મને કર્મમાં ફળ મેળવવાની સ્પૃહા નથી. જે મનુષ્ય મને આ રીતે ઓળખે છે તેઓ કર્મના બંધનથી બંધાતો નથી. પૂર્વ થઈ ગયેલા મુમુક્ષુઓએ પણ એ પ્રમાણે સમજીને કર્મો કર્યા હતા, માટે તું પણ તારા વડવાઓએ અને તેના પૂર્વજોએ જેવી રીતે કર્મો કર્યા હતા તે રીતે કર્મો જ કર. કર્મ શું અને અકર્મ શું એનો નિર્ણય કરવામાં વિદ્વાનો પણ મૂંઝવણમાં પડ્યા છે. તે કર્મ વિશે હવે હું તને કહીશ.
તને જાણવાથી તું અશુભમાંથી મુક્ત થઈશ. કર્મ અને અકર્મનું રહસ્ય સમજવું જોઈએ અને વિકર્મનું રહસ્ય પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ ન સમજાય એવી ઊંડી છે. કર્મમાં કર્મના અભાવને અને અકર્મમાં કર્મના ભાવને જે જુએ છે તે મનુષ્યમાં બુદ્ધિમાન છે, તે યોગી અને સર્વકર્મ કરનારો છે. જે મનુષ્ય સર્વકર્મ ફળોની ઈચ્છા અથવા તો સંકલ્પ વિના સ્વાભાવિક રીતે કરે છે તેને જ્ઞાનીઓ જેના કર્મ જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે તેમાં પંડિત કહે છે. નિત્ય સંતોષી, કર્મફળની ઈચ્છા વિનાનો નિરાશ્રયી મનુષ્ય કર્મમાં પ્રવૃત્ત થતો હોવા છતાં તે કંઈ જ કરતો નથી. જે વ્યક્તિ આશા રાખતી નથી, શરીર અને મનને વશ રાખે છે, જે ત્યાગી છે તે શરીર વડે કર્મો કરતો હોવા છતાં પાપ તેને પચતા નથી. અનાયાસે જે કાંઈ મળે તેમાં સંતોષ માને, સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત રહે, દ્વેષ ન કરે, સફળતા અસફળતામાં સમભાવ રાખે તેવો મનુષ્ય કર્મ કરે છે છતાં બંધાતો નથી. ફળની ઈચ્છા વિનાના, વાસનાઓથી મુક્ત, જ્ઞાનમાં સ્થિર ચિત્તવાળા તથા યજ્ઞ માટે જ કર્મ કરનારાના તમામ કર્મો નાશ પામે છે. અર્પણ કરવાની ક્રિયા બ્રહ્મ છે, હોમવાનો પદાર્થ બ્રહ્મ છે. બ્રહ્મરૂપ અગ્નિમાં બ્રહ્મરૂપ હોતા હોમે છે. આમ કર્મ અંગેની બધી બાબતોમાં બ્રહ્મભાવે સ્થિર રહે છે, તે બ્રહ્મને જ પામે છે. કેટલાક યોગીઓ દેવતાઓને પૂજનરૂપ યજ્ઞને જ ઉપાસે છે અને કેટલાક યજ્ઞ કરીને યજ્ઞને જ બ્રહ્માગ્નિમાં હોમે છે. કેટલાક યોગીઓના કાન વગેરે ઇન્દ્રિયોને સંયમરૂપ યજ્ઞોમાં હોમે છે અને બીજાઓને શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રરૂપી યજ્ઞોમાં હોમે છે. વળી બીજા યોગીઓને ઇન્દ્રિયોના સર્વકર્મનો અને પ્રાણના કર્મોને જ્ઞાન વડે પ્રજ્વલેલા આત્મસંયમરૂપ યોગ યજ્ઞમાં હોમે છે. બીજા ઉગ્ર વ્રત કરનાર યોગીઓ દ્રવ્ય યજ્ઞ કરનાર, તપરૂપ યજ્ઞ કરનાર, યોગ યજ્ઞ કરનાર અને સાધ્ય અને જ્ઞાન યજ્ઞ કરનાર પણ હોય છે. બીજા કેટલાક અપાન વાયુમાં પ્રાણનો તથા પ્રાણમાં અપાન વાયુનો હોમ કરે છે.
તેઓ પ્રાણ તથા અપાનની ગતિને રોકી પ્રાણાયામમાં તત્પર રહેનારા હોય છે. બીજા કેટલાક આહારને મર્યાદિત કરી પોતાના પ્રાણોને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધા યજ્ઞને સમજનારાઓ યજ્ઞ વડે પાપોનો નાશ કરે છે. યજ્ઞ કરતા વધેલા અમૃતરૂપ અન્નનું ભોજન કરનારાઓ સનાતન બ્રહ્મને મેળવે છે. હે અર્જુન, યજ્ઞ ન કરનારાને આ લોક મળતો નથી તો પરલોક ક્યાંથી જ મળે? આ રીતે બ્રહ્માના મુખરૂપી વેદના અનેક પ્રકારના યજ્ઞો વિગતે કહેવામાં આવ્યા છે. તે બધા યજ્ઞોને કર્મોથી ઉત્પન્ન થનારા સમજ. એવી જ સમજ ધારણ કરવાથી તું કર્મબંધથી મુક્ત થશ. હે પરંતપ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. કેમ કે હે પાર્થ, સર્વ સંપૂર્ણ કર્મો જ્ઞાનમાં સમાઈ જાય છે. તત્વને જાણનાર જ્ઞાનીઓ તે જ્ઞાનનો તને ઉપદેશ કરશે. તેમને પ્રણામ કરીને, તેમની સેવા કરીને, તેમને પ્રશ્નો પૂછીને તેમની પાસેથી તું જ્ઞાન મેળવજે. હે પાંડવ, એ જ્ઞાન મળ્યા પછી તું ફરી આવી રીતે મોહને વશ નહીં થા અને જ્ઞાન દ્રષ્ટિએ સર્વ પ્રાણીઓને પ્રથમ તારા પોતાનામાં અને પછી મારામાં તું જોશ. જો તું બધા પાપીઓમાં સર્વથી વધારે પાપ કરનારો હોશ તો પણ જ્ઞાનરૂપી વહાણ વડે સર્વ પાપરૂપી સમુદ્ર તરી જશ. હે અર્જુન, જેમ સળગતો અગ્નિ લાકડાને સંપૂર્ણ ભસ્મ કરી દે છે, તેમ જ્ઞાનરૂપી અગ્નિ સર્વ કર્મોને ભસ્મ કરી દે છે. આ જગતમાં જ્ઞાન જેવું પવિત્ર બીજું કાંઈ નથી. યોગ વડે સિદ્ધિ થયેલો પુરુષ સમય થતાં આપોઆપ જ તે જ્ઞાનને પોતાનામાં પ્રાપ્ત કરે છે. શ્રદ્ધાવાન, તત્પર અને ઇન્દ્રિયોને જીતનાર પુરુષ જ્ઞાન મેળવે છે અને જ્ઞાન મેળવીને તે તરત પરમ શાંતિ પામે છે. પરંતુ અજ્ઞાની અને શ્રદ્ધા વિનાનો મનુષ્ય સંયમથી બનીને નાશ પામે છે. સંયમી મનુષ્ય માટે આ લોક નથી, પરલોક નથી અને સુખ પણ નથી. હે ધનંજય, ઈશ્વરાર્પણ કર્મ દ્વારા યોગ સાધ્યો હોય અને સર્વ કર્મોનો ત્યાગ કર્યો હોય અને જ્ઞાન વડે જેના સંયમો દૂર થયા હોય એવા આત્મનિષ્ઠ મનુષ્યને કર્મ બંધનમાં નાખી શકતા નથી. માટે હે ભારત, અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા અને હૃદયમાં રહેલા તારા સંયમોને જ્ઞાનરૂપી તલવાર વડે કાપી નાખી બ્રહ્મને અર્પણ કરવા યોગ્ય કર્મયોગનું તું આચરણ કર અને યુદ્ધ કરવા માટે તત્પર થા.
શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપનિષદમાં બ્રહ્મ વિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદરૂપ બ્રહ્મયજ્ઞ પ્રશંસા નામનો ચોથો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ચોથા અધ્યાયનો સાર. શ્રી ભગવાન કહે છે, કર્મ બ્રહ્મા પરિણય યોગ મેં સૂર્યને કહ્યો હતો. અર્જુન શંકા કરે છે કે સૂર્ય તો તમારી પહેલા જન્મેલા, તેમને તમે કેવી રીતે કહ્યો? શ્રી ભગવાન કહે છે કે મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, એ જન્મો વિશેની હકીકત હું જાણું છું, તું જાણતો નથી. ઈશ્વર અજન્મ્યા હોવા છતાં પોતાની માયા વડે જન્મ લે છે. જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ઈશ્વર જન્મ લે છે. જેઓ જે પ્રકારે ઈશ્વરને ચરણે જાય છે તેમને ઈશ્વર તે પ્રકારે ફળ આપે છે. ભગવાનને કર્મફળની સ્પૃહા ન હોવાથી કર્મો તેમને પછતા નથી. અનાયાસે જે મળે તેમાં સંતોષ માનનારો અને સમભાવ રાખનારો મનુષ્ય કર્મ કરે છે તો પણ બંધાતો નથી. યજ્ઞ કરતા વધેલા અમૃતરૂપ અન્નનું ભોજન કરનારાઓ સનાતન બ્રહ્મને પામે છે. જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને સંપૂર્ણ ભસ્મ કરે છે તેમ જ્ઞાનરૂપી અગ્નિ સર્વ કર્મોને ભસ્મ કરી દે છે. શ્રદ્ધાવાળો મનુષ્ય જ્ઞાન પામે છે. જ્ઞાની મનુષ્યને શાંતિ મળે છે. સંશયાત્માને આ લોક નથી, પરલોક નથી અને સુખ પણ નથી. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો બ્રહ્મયજ્ઞના પ્રસંગ વિશેનો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં લખજો જય શ્રી કૃષ્ણ.